ચેતક બ્રિજ પાસે વિશ્વામિત્રી નદીમાં માથા વગરના ડીકમ્પોઝ થઈ ગયેલા મૃતદેહ મળી આવતા ખળભળાટ. વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલા ચેતક બ્રિજ પાસે વિશ્વામિત્રી નદીમાંથી આજે બપોરે એક અજાણ્યો મૃતદેહ મળી આવતા ખળભળાટ મચી ગયો હતો. વિશ્વામિત્રી નદીમાંથી મળેલ મૃતદેહ સંપૂર્ણપણે ડીકમ્પોઝ થઈ ગયેલી હાલતમાં હતો. તેની હાલત ખૂબ જ નાજુક હતી. ખાસ કરીને મૃતદેહનું માથું ગાયબ હોવાના કારણે ઘટનાને લઈને અનેક સવાલો ઊભા થયા છે. વિશ્વામિત્રી નદીમાં તરતો મૃતદેહ સ્થાનિક લોકોએ સૌથી પહેલા જોયો હતો. તીવ્ર દુર્ગંધ આવતા લોકોનું ધ્યાન આ દિશામાં ગયું હતું અને ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને બહાર કાઢ્યો હતો. પ્રાથમિક તપાસ મુજબ મૃતદેહ ઘણા દિવસોથી પાણીમાં ડૂબેલો હોવાની શક્યતા છે, જેના કારણે મૃતદેહ ડીકમ્પોઝ થઈ ગયેલી હાલતમાં હોય ઓળખ કરવી મુશ્કેલ બની છે. પોલીસે હાલત હાલમાં મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે મૃતદેહની ઓળખ કરવા તથા ઘટનાની હકીકત બહાર લાવવા માટે તપાસ શરૂ કરી છે. આસપાસના વિસ્તારોમાં ગુમ થયેલા વ્યક્તિઓ અંગે માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે. મોતના કારણ અંગે હાલ કોઈ સ્પષ્ટતા થઈ નથી. અધિકારીઓનું માનવું છે કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને અન્ય પુરાવાના આધારે જ મોતનું કારણ અને ઘટનાના પરિસ્થિતિઓ સામે આવશે. આ ઘટનાએ સમા વિસ્તારમાં ચકચાર મચાવી છે.
અ, વડોદરા શહેરનો સમા હરણી રિંગ રોડ છે અને આ ચેતક બ્રિજના નીચે એ દોઢેક કલાક પહેલાં એક બોડી દેખાઈ હતી. એ જે ડીકમ્પોઝ બોડી હતી, કશું દેખાતું નહોતું, સફેદ આખી બોડી હતી, કપડાં પણ દેખાયા નથી. અને ફાયર બ્રિગેડને જાણ કરતાં ફાયર બ્રિગેડ તાત્કાલિક આ- આવી ગઈ હતી અને બોડી અહીંયાથી કાઢી છે. એકદમ ડીકમ્પોઝ બોડી છે, સ્મેલ મારી રહી છે. સાથે હરણી પોલીસ પણ આવી ગઈ છે અને બોડીને કાઢી છે, પરંતુ જે બોડી કાઢતા સખત દુર્ગંધ મારતી હતી, આમ ઊભું ના રહેવાય. એટલે ફાયર બ્રિગેડની પણ જોરદાર સારામાં સારી કામગીરી. સાથે વડોદરા શહેરની જનતા તેમજ વિશ્વામિત્રી નદીએ મચ્છી મારતા તમામ લોકોને વિનંતી કે નદીથી દૂર રહે. બીજી બાજુ એ છે કે જે પણ વડોદરા શહેરની પવિત્ર વિશ્વામિત્રી છે, મગરોની નગરી છે, એટલે લોકો નદીની આસપાસ ન જાય, નદીમાં એંઠવાડ પણ ના નાખે તેવી પણ માંગ છે. અને વડોદરા શહેરના અત્યારે જે વિશ્વામિત્રી નદીમાં કામગીરી ચાલે છે ત્યારે અ, મંગલ પાંડે બ્રિજ પાસે પણ અ, એક મહિલાનું અ, કેટલા દિવસથી ડૂબી જવાથી હજુ બોડી મળી નથી. તો જનતાને અમારી વિનંતી કે નદીથી દૂર રહે. અત્યારે જે બોડી મળી ડીકમ્પોઝ બોડી છે, જેન્ટ્સની છે કે પુરુષની એ ખબર પડતી નથી, પરંતુ ફાયર બ્રિગેડની કામગીરી બિરદાવવા લાયક છે.
Audio Jungle.